કોબડીકા પ્રમુખ અત્યારે જે ભાવનગર જિલ્લાની અંદર ત્રણ ઢોલ એ હતા જ એક કોબડી એનો પણ અમારો સતત વિરોધ હતો પણ થોડાક દિવસ પહેલા વીસ તારીખે અહીંયા લોંગડી નાખું શરૂ કરવામાં આવ્યું તેનાથી વાહન ચાલકોને અને વાહન માલિકોને અને પ્રાઇવેટ વાહનવાળાને જે મત મોટો ટોલટેવો પડે છે આખા ગુજરાતની અંદર સૌથી મોંઘામાં મોંઘું ટોલ નાકું હોય તો એ લોંગળી ટોલ નાખું છે એટલે અમારો એમાં સખત વિરોધ છે અને ગઈ અઠ્યાવીસ તારીખે હવામાં પણ એક મિટિંગ હતી જે પહેલાં પણ એક મિટિંગ હતી એમાં શરૂઆનું મતે નક્કી કરવામાં આવ્યું છે અને ખૂબ બહોળી સંખ્યામાં વાહન માલિકોએ અને એસોસિએશનના પ્રમુખોએ હાજરી આપી હતી હવે આવતી એક તારીખ પહેલી તારીખે એક આઠ બે હજાર ચોવીસ અને ગુરુવારે અમે લો ઢોલનાકાની આ બાજુ હજાર ફૂટ દૂર અને એક સભાનું આયોજન કરેલું છે અને એમાં રાજકીય સામાજિક અને ખેડૂત આગેવાનો પણ હાજરી આપવાના છે એમાં બહોળી સંખ્યામાં જી જે ફોર્સ સીડીઝના તમામ વાહનના માલિકોને અમારી નમ્ર વિનંતી છે કે એક દિવસ આપણે રજા પાડી અને આપણે હક અને અધિકાર મેળવવા માટે એ પહેલી તારીખે ગુરુવારે સવારથી જ ત્યાં લોંગડી ટોલ નાખે હાજરી આપી એવી જ રીતેથી આ ભાવનગર જિલ્લાભરના લોકોને પણ વિનંતી છે કે આ સીધો માલ આપણી ઉપર જ પડવાનો છે ટોલ નાકામાં ટોલટેક્સ પાંચસો રૂપિયા ચારસો રૂપિયા વધી જાય લોંગડી એટલે પછી એ લોકો ભાડું વધારવાના છે એટલે એ ભાડું આપણે જ ચૂકવાનું છે એટલે તમામ લોકોને પણ અમારી વિનંતી છે કે આપણા હક અને અધિકાર માટે તમે પહેલી તારીખે એક આઠ બે હજાર ચોવીસથી ગુરુવારે સવારે દસ વાગે તમે લોંગડી ઢોલ નાખે ન્યાય હાજરી આપો બાજુમાં જ આપણે એક સભા રાખેલી છે અને ન્યાય એક મોટું આયોજન કરેલું છે ત્યાં સુધીમાં જો દસ વાગ્યા સુધીમાં આપણે અગાઉ પણ સરકાર અને તંત્રને જાણ કરેલી છે આપણને દસ વાગ્યા સુધીમાં જો ન્યાય મળી જાય તો આપણે અહીંયા ખુશી વ્યક્ત કરજો અને તંત્રનો અને સરકારનો આભાર વ્યક્ત કરજો પણ જો ન્યાય નહીં મળે તો રોડ ઉપર પાછા આશ્ચર્યજનક પ્રોગ્રામો જોવાના છે અને એના ગંભીર પરિણામો પણ આવવાના છે અને આવનારા દિવસોની અંદર પણ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થવાની છે એની તમામ જવાબદારી આ ઢોલ નાકાવાળાની રહે છે અને સરકારની રહે છે સાથે અમે તંત્ર કલેક્ટર સાહેબને અત્યારે પણ આજે પણ રજૂઆત કરી છે કે પહેલી તારીખે ટોલ નાકાના જે મુખ્ય એજન્સીઓ હોય અને જેના નામનો કોન્ટ્રાક્ટ હોય એને પણ અહીંયા હાજર રાખવા અને સોમનાથ નેશનલ હાઈવેના મુખ્ય અધિકારીને પણ લોંગડી ટોલ નાકે હાજર રાખવા એટલે અમને ખબર પડે કે આમાં કેટલા બધા ભ્રષ્ટાચારના ઘોટાળા કરી અને બેટા ફેટા ફેટા કોન્ટ્રાક્ટર આપી અને દાદાગીરી શરૂ કરવામાં આવે છે પણ એ હવે અમે ચાલવા દેવાના નથી લોકોને ન્યાય મળે ત્યાં સુધી અમે લડતા